નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી તાલુકાના જ્સ્કી ગામે પ્રેમી પ્રેમિકાના ઘરે મૃત્યુ પામતા પરિવારજનોએ હત્યાનો આક્ષેપ લગાવ્યો છે. જ્સ્કી ગામમાં રહેતા છત્રસિંહ સવદભાઈ ભીલ, ઉંમર વર્ષ 44, પરિણીત છે. તેના પરિવારમાં ત્રણ બાળકો છે. તેઓ મોડી રાત્રે તેની પ્રેમિકાને મળવા માટે ગયો હતો. તે વખતે પ્રેમિકાના જણાવ્યા મુજબ નશાની હાલતમાં હતો અને તેને ઘરે જવા માટે સમજાવવામાં આવ્યો છતાં તે ના માનતા પ્રેમિકાના ઘરમાં સૂઈ ગયો હતો. પ્રેમિકાનું કહેવું છે કે હાર્ટ એટેકથી મોત થયું છે, જ્યારે પરિવારજનોનો આક્ષેપ છે કે હત્યા થઈ છે. જ્યાં સુધી પોલીસ નિષ્પક્ષ તપાસ નહીં કરે ત્યાં સુધી લાશ ઉઠાવવામાં આવશે નહીં, જેને લઈને પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ ગઈ છે. બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જ્યારે હાલ તો પોલીસ પરિવારજનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો અને લાશ પીએમ માટે લાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો, પરંતુ મૃતકના પરિવારજનો લાશ ના ઉઠાવવા દેતા પ્રેમિકાના ઘરમાં સવારથી લાશ પડી ગઈ છે. પ્રેમિકાના જણાવ્યા મુજબ વર્ષોથી મારી સાથે પ્રેમ સંબંધ હતો અને મોટરસાયકલ લઈને મારા ઘરે આવ્યો હતો, ત્યારે તેની કોઈ હત્યા થઈ નથી. મારા ઉપર આક્ષેપ કરવામાં આવે છે તે ખોટો છે. હાલ તો આ મૃતકની લાશ ઘરમાં જ પડી રહી છે.
એ પ્રેમ સંબંધ છે.
કેટલા વર્ષથી?
બહુ વર્ષથી. આ આટલો છોકરો હતો તાહનો સાહેબ.
એ તમારો પ્રેમ સંબંધ હતો?
ઓહો.
તો એ લોકો
આખું ગામ જાણે સાહેબ. ઘરવાળા કહે છે કે તમે મુઆ નાખ્યો એમ કહે છે.
તો તમે કશું નહીં કર્યું?
તાએ મને બોલવા જ દી આવે ને અહીંયા. લાશ નહીં લીધા અહીંયા.
શું કહે છે?
લાશ નહીં ઉઠાવવાના એમ.
કઈ?
એને બી સાંઈ ભેગી મેલ દેવાની એમ. એને હણગાવે એટલે એને સાંઈ ભેગી હંગોટ દેવાની એવું બોલે છે. બધાને ખબર હતી, એની બૈરીને બી ખબર હતી, બધાને ખબર હતી.
પ્રેમ સંબંધમાં હત્યા થઈ છે, એટલે જ્યાં સુધી પોલીસની કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે લાશ નહીં. અમને કંઈક પ્રેમ સંબંધ હતો એટલે એવી કંઈક હત્યા થઈ છે એવું લાગે.
હતું.
સતીશભાઈ સવતભાઈ.
અને કેટલા વર્ષથી પ્રેમ સંબંધ હતો એમનો?
લગભગ 3, 4, 5 વર્ષ.
પ્રેમ સંબંધ ચાલતો હતો.
જ્યાં સુધી પોલીસની કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી લાશ ઉઠાવવાના નહીં.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.